Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કડીના લક્ષ્મીપુરામાં ભાદરવા સુદ દસમની ઉજવણી કરાઈ. કડી તાલુકાના નંદાસણ નજીક આવેલા લક્ષ્મીપુરા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવા સુદ દશમની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં મેલડી માતાજીના મંદિરે દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. લક્ષ્મીપુરા ગામે ભક્તોએ માતાજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ભાદરવા સુદ દશમ નિમિત્તે ફૂલો અને તોરણથી મંદિરો અને માતાજીનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો. આખા વર્ષ દરમિયાન માતાજીને ચડાવેલી ચુંદડી અને સાડી ભાદરવા સુદ દશમને દિવસે ભક્તો પોતાની સાથે પ્રસાદી રૂપે લઈ જતા હોય છે. આ ઉપરાંત માતાજીને છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. માતાજીના પટાંગણમાં હવન રાખવામાં આવ્યા હતા. દસમની ઉજાણી નિમિત્તે અમદાવાદથી પગપાળા સંઘ સાથે શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. દસમ નિમિત્તે ગામના ચોકમાં મુહૂર્ત જોવડાવી બહેનો દ્વારા ખીચડીની પ્રસાદી બનાવવામાં આવી હતી. ત્યારબાદ માતાજીને ખીચડીની પ્રસાદી અને લાડુનો ભોગ ધરાવ્યો હતો. સાંજના ટાઈમે માતાજીને એકસો ને આઠ દીવડાની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ મહાઆરતીનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા.